નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના કરંજવાટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક્સરે નિદાન કેમ્પ યોજાયો હતો. ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પાઉલ વસાવા તથા જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણ અને તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર આર એસ પટેલના માર્ગદર્શન હેઠળ કવાંટ તાલુકાનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કરંજવાટ ખાતે ટીબીના નિદાન માટે એક્સરે નિદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કરંજવાટ હેઠળના ગામોના ટીબી રોગના લક્ષણો ધરાવતા લાભાર્થીઓના છાતીના એક્સરે પાડવામાં આવ્યા હતા. કેમ્પમાં medical officer doctor Dhruvil Rathwa, doctor Jigisha Rathwa, તાલુકા ટીબી સુપરવાઇઝર પરેશ વૈદ્ય, અરવિંદભાઈ રાઠવા, પીએચસી સુપરવાઇઝર ઈસુલભાઈ રાઠવા, લેબટેક પિનલબેન પટેલ, એફએચડબલ્યુ સેજલબેન અને પાયલબેન, સીએચઓ પ્રિયંકાબેન, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ તથા સ્થાનિક આરોગ્ય કર્મચારીઓ, આશાબહેનો સહિત આરોગ્ય ટીમનું યોગદાન રહ્યું હતું. કેમ્પ દરમિયાન વિવિધ પ્રકારની સેવા આપવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા. ટીબી રોગના લક્ષણો ધરાવતા પંચાવન લાભાર્થીઓના એક્સરે પાડવામાં આવ્યા હતા અને દસ શંકાસ્પદ દર્દીના ગળફાની તપાસ કરવામાં આવી. આ કેમ્પમાં ઉપસ્થિત રહેલા દર્દીઓને સુપરવાઇઝર અરવિંદભાઈ રાઠવા અને પરેશભાઈ વૈદ્ય દ્વારા કમ્યુનિટી મિટિંગનું આયોજન કરી ટીબી રોગ વિશેની માહિતી પૂરી પાડવામાં આવી હતી, જેવી કે ટીબીના લક્ષણો જેવા કે ખાંસી આવી, ભૂખ ન લાગવી, વજન ઘટી જવું, છાતીમાં દુખાવો થવો, સાંજના સમયે ઝીણો તાવ આવવો, ગળફામાં લોહી પડવું, ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત આ સર્વેમાં આવરી લીધેલ દર્દી વગેરે લક્ષણો, તપાસ અને સારવાર વિશે માહિતી આપવામાં આવી. તો સાથે જ આવી ટીબી મુક્ત પંચાયત માટે સરકાર તરફથી આપવામાં આવેલ માપદંડ મુજબ કામગીરી થાય તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ નિક્ષય પોષણ યોજના હેઠળ સહાય વિશેની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. લાભાર્થીઓને સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. Rehal Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.